નમસ્તે, આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું એકદમ ટેસ્ટી હેલ્ધી એવો ઢાબા સ્ટાઈલ દાલપાલક. તો વિડીયોની શરૂઆત કરીએ એના પહેલાં મારી ચેનલ Live Life Own Wayને subscribe કરશો કે જેથી મારા વીડિયો આપ સુધી પહોંચી શકે. વિડીયોને લાઇક કરશો અને સાથે સાથે ખાવાના શોખીન અન્ય મિત્રોમાં શેર કરશો અને આપના અમૂલ્ય પ્રતિભાવો કોમેન્ટ સ્વરૂપે જણાવશો. તો ચાલો જઈએ કિચનમાં. સૌ પ્રથમ ટિપ્સ, આ રીતના દાલપાલક બનાવવા માટે તમારે અહીંયા એક વાટકી જેટલી મગની ફોતરાવાળી દાળ અને ત્રણથી ચાર ચમચી જેટલી ચણાની દાળ લઈ લેવાની છે. ત્યારબાદ તેને આ રીતે સરસ રીતે બેથી ત્રણ વખત ધોઈને એ પાણીને આપણે એક સાઈડ લઈ લઈશું. ત્યારબાદ આ રીતે પાલકને લચ્છાની સ્ટાઇલમાં કટ કરી લેવાની છે. બેથી ત્રણ વખત પાલક મેં ધોઈ લીધેલ છે. હવે એક તપેલીની અંદર દોઢ એક ગ્લાસ જેટલું મેં પાણી લઈ લીધેલ છે. પાણી ઉકળવા લાગે ત્યારે પાલક ઉમેરી અને એકાદ મિનિટ જેવું જ ગરમ થવા દેવાનું છે. ત્યારબાદ તેને આ રીતે ઘી ગળવાની ગળણી મૂકી પાણી અને પાલક અલગ કરી લેવાનું છે. ઉપરથી થોડું ઠંડુ પાણી રેડશો તો પછી પાલકની આગળ પકવવાની પ્રોસેસ બંધ થઈ જશે. હવે પંદરથી વીસ મિનિટ થયા બાદ આપણી બંને દાળ આ રીતે સરસ પલળી ગયેલ છે. તેની અંદર મેં પાલકનું પાણી ઉમેરી લીધેલ છે. સાથે સાથે બે તજના ટુકડા, એક લવિંગ, બે ઇલાયચી, તમાલપત્ર, મીઠું, હળદર અને અડધી ચમચી જેટલું ઘી ઉમેરી કુકરની અંદર મીડિયમ ફ્લેમ ઉપર ચારથી પાંચ સીટી બોલાવી લઈશું. હવે ગ્રેવી માટે આપણે સૌપ્રથમ પાંચેક કળી જેટલું લસણ, લીલા બે મરચાં, આદુના બે ટુકડા, લીલું લસણ મેં લઈ લીધેલ છે. જો લીલું લસણ ના હોય તો તમે સૂકું લસણ થોડું વધારે લઈ લેવાનું. અહીં આગળ મેં એક મીડિયમ સાઇઝની ડુંગળીને કટ કરી લીધેલ છે. આ જ રીતે એક ટામેટું લઈ ટામેટાને પણ મેં કટ કરી લીધેલ છે. દાળનું ધોયેલું પાણી આ રીતે મેં ફુદીનાની અંદર ઉમેરી લીધેલ છે. હવે દાળ બનાવવા માટે એક ચમચી જેટલું તેલ અને એક ચમચી જેટલું ઘી મેં લઈ લીધેલ છે. તેની અંદર રાઈ, જીરું, આદુ મરચાં, લસણવાળી પેસ્ટ અને એક ચપટી જેટલી હિંગ લઈ લીધેલ છે.
ત્યારબાદ તેની અંદર સમારેલી ડુંગળી ઉમેરી લઈશું. ડુંગળી સહેજ સતળાઈ જાય ત્યારબાદ તેની અંદર કટ કરેલું ટામેટું ઉમેરી લઈશું. સાથે એક ચમચી જેટલું મીઠું ઉમેરી દઈશું કે જેથી ટામેટું ઝડપથી ચડી જાય. ટામેટું થોડુંક ચડી જાય ત્યારબાદ તેની અંદર દોઢથી બે ચમચી જેટલું સૂકું લાલ મરચું, હળદર અને એકથી સવા ચમચી જેટલું ધાણા જીરું પાવડર આપણે ઉમેરી લઈશું. બધા મિશ્રણને વ્યવસ્થિત રીતે મિક્સ કરી મસાલા નીચે ચોંટે નહીં અને બળે નહીં તેના માટે આ તબક્કે ત્રણથી ચાર ચમચી જેટલું આપણે આ મિશ્રણની અંદર પાણી ઉમેરી લઈશું અને આ બધા મિશ્રણને બે મિનિટ જેવું ઢાંકીને ચડવા દઈશું. તમે રેગ્યુલર દાલપાલક બનાવતા હોય એના કરતાં આ રીતે એક વખત ચોક્કસથી ટ્રાય કરજો. ચારથી પાંચ વિસલ બાદ આપણી દાળ એકદમ તમે જોઈ શકો છો કે સરસ રીતે ચડી ગઈ છે. આ તબક્કે આપણે જોઈ શકીએ છીએ કે બધા મસાલા સાથે સાથે ડુંગળી અને ટામેટું વ્યવસ્થિત રીતે ચડી ગયું છે. હવે આ તબક્કે આપણે આની અંદર દાળને ઉમેરી લઈશું. બધા જ મિશ્રણને ચમચા વડે વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું. સાથે સાથે કુકરમાં ચોટેલી દાળ વેસ્ટ ના જાય તેની અંદર થોડુંક પાલકનું વધેલું પાણી ઉમેરી અને આપણી તૈયાર થઈ રહેલી દાળની અંદર ઉમેરી લઈશું. તમે જો વધુ તીખું ખાતા હોય તો આ તબક્કે લાલ મરચાંનું પ્રમાણ વધારી શકો છો. બે એક મિનિટ જેવું આ મિશ્રણને આપણે વ્યવસ્થિત રીતે ઢાંકીને ચડવા દઈશું. આ તબક્કે આપણે પાલકને ઉમેરી લઈશું. આ રીતે પાલકનો કલર એકદમ ગ્રીન રહે છે.
બધા મિશ્રણને વ્યવસ્થિત રીતે મિક્સ કર્યા બાદ ફરીથી બે એક મિનિટ જેટલું ચડી જવા દઈશું. તમે જોઈ શકો છો કે દાલ પાલકનો રંગ કેટલો જોરદાર લાગે છે. વધુ ટેસ્ટી બનાવવા માટે એક નાનકડો તડકો આપણે ઉપરથી લગાવી દઈશું, કે જેના માટે અડધી ચમચી જેટલું ઘી, થોડું જીરું, સૂકા લાલ મરચાં અને થોડી કસૂરી મેથી આની અંદર કાં તો દાળ ઉપર આપણે ઉમેરી લઈશું. આ તડકાને થોડુંક લાલ મરચું નાખી અને તરત જ આપણે તૈયાર થઈ રહેલી દાલ પાલક ઉપર ઉમેરી દઈશું અને ગેસ બંધ કરી અને ઢાંકી દઈશું, કે જેથી તેની સુગંધ અને સ્વાદ આખા દાલ પાલકની અંદર ઉમેરાઈ જાય છે. આપણી દાલ પાલક કોથમીર વડે ગાર્નિશ કરી ખાવા માટે તૈયાર છે. તેને તમે રોટલી કે ભાત સાથે કે રોટલા સાથે માણી શકો.